D N T V, a leading local news channel of Vadodara.
વાવ તાલુકાના જાનાવાડા ગ્રામ પંચાયત છેલ્લા કેટલાક સમયથી ભ્રષ્ટાચારના ભરડામાં સપડાયેલું છે. વાવ તાલુકાનું પછાત ગણાતું જાનાવાડા ગામમાં ગ્રામજનોએ જણાવ્યું છે કે અમારું ગામ જાણે સરકારના દફતરમાં ન હોય તેમ જણાય આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી વહીવટદાર ગ્રામ પંચાયત ચલાવે છે અને જે અરજદારના વિકાસના કામોમાં ભ્રષ્ટાચારે માઝા મૂકી છે. તાજેતરમાં ગટર યોજનામાં કોન્ટ્રાક્ટરે દેખાવ ઉપરથી ગટર બનાવી, એની ઉપર લાકડા અને પતરા ગોઠવી ઉપર માટી નાખી. હમણાં તાજેતરમાં અંદર ગાય પડી રહી હતી અને તેના મહા મુસીબતે તેને બહાર કાઢવામાં આવી હતી. તો બાજુમાં આંગણવાડી પણ આવેલી છે, તે બાળકોનો ભોગ બને તે પહેલા લાગતા વળગતા અધિકારીઓને આ બાબતે વિચાર આવે અને ઝાલાવાડા ખાતે નવીન પ્રાથમિક શાળા બનાવી શાળાની દિવાલોના કાંકરા ખરવા માંડ્યા છે, ત્યારે તળિયાની લાદીઓ તેમજ ઓટલા વગેરે પણ જર્જરિત થઈ ગયેલા છે. બાળકો પ્રવેશ કરે તે પહેલા આ શાળા પડવાની વાંકે ઊભેલી છે. ત્યારે ગ્રામજનો આગેવાનોએ ભેગા થઈ મીડિયા સમક્ષ બળાપો ઠાલવતા જણાવ્યું કે જો આની તપાસ નહીં થાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે.
અને આમાં કેવું છે, ગામો ગામ બે કચરા પેટીઓ આવી છે. આ જે જૂની.
આ જાનાવાડામાં પલોટ વિસ્તારમાં જે આંગણવાડી છે અહીંયા માથે લકડા મેલીને ધાબું ભરેલું છે, બાજુમાં આંગણવાડી છે. એ આંગણવાડીમાં એક ગાય મરી ગઈ અને બાળકો મરી જાય એવામાં પડી તો એનો જવાબદાર કોણ? અને આવું કામ પાસ કરવાવાળા ટેકનિકલ એન્જિનિયર કઈ રીતે પાસ કર્યું ને એને મંજૂરી આપી દીધી કે કામ ઓકે છે? તો આમાં અમારા બાળકો મરશે તેને જવાબદાર કોણ? જે અમારી પ્રાથમિક શાળા થઈ છે એનું પ્લાસ્ટર અત્યારે માથે કલર કરી નાખ્યો છે અને જુઓ તો હાથે હાથથી પણ પ્લાસ્ટર ઉખડે છે. તો આવું કામ શાળાનું પણ આવું કામ ચાલે છે મોટું બિલ્ડિંગનું.
તમામ ગામજનોનો અમારો વિરોધ છે કે આવું કામ થાય તો એના માટે અમે કોઈ પણ સરકાર જવાબદાર રહેશે. કોઈ બાળક મર્યું કે અથવા કોઈ પણ કંઈ હાનિ થઈ તો એનો જવાબદાર સરકાર રહેશે.
હું જાનાવાડાનો ઠાકોર હકાજી સૌસીજી મારું નામ છે અને આજે અમે ગામના બધાએ ભેગા મળીને અમારા ગામની અંદર જે પંચાયતેના કોન્ટ્રાક્ટરે જે કામ કર્યા છે એનો હળી મળી બધા બધા ભેગા થઈને એનું નિરીક્ષણ કરી આવ્યા. શાળામાં ખરાબ કામ કર્યું છે, ચાહે લેવલિંગ કામ થયું નથી, હજી શાળા ચાલુ થઈ નથી, એની ટાઈસો તૂટી ગઈ છે, દરવાજા એના વખાતા નથી, પ્લાસ્ટર કરી રહેલું. વત્તા બીજી પલોટોમાં એક ગટર લાઈન બનાવેલી છે, એનું પણ કામ ખરાબ કરેલું છે. એટલે ઓલા ભાઈ એક ગાય અંદર ગટરમાં પડીને મરી ગઈ અને બીજું બધું હા, અગાઉ પડી હતી. આવો બધો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરે કરેલો છે. હા, લકડાને પતરા મૂકીને ગટર બનાવવામાં આવી, ઉપર માલ નાખી અને બિલકુલ બધો ભ્રષ્ટાચાર કર્યો છે અને કોન્ટ્રાક્ટરે કોઈ ધ્યાન દોર્યું નથી. અમે કીધું પણ માન્યું નથી.